તો કચ્છ જિલ્લામાં જમીન સંબંધિત મુદ્દાઓને લઈને ખેડૂતોમાં ભારે નારાજગી વ્યાપી છે. ખેડૂતોનું કહેવું છે કે જિલ્લા જમીન મહેસૂલ કચેરી દ્વારા સતત તેમને હેરાનગતિનો સામનો કરવો પડે છે. જમીન રેકોર્ડ, માપણી, સીમા વિવાદ, દસ્તાવેજોની તફાવત જેવા મુદ્દાઓને લઈને ખેડૂતોને ખેતી કરતા વધારે કચેરીના ધક્કા ખાવા પડે છે. ત્યારે આજે ભુજની મહેસૂલી કચેરી સામે ધરણા યોજાયા હતા. ખેડૂતોનો આક્ષેપ છે કે સર્વેયરો અને ડીઆઈએલઆરના અધિકારીઓ દ્વારા સમયસર કામ કરવામાં નથી આવતું, રજૂઆતો પેન્ડિંગ રહે છે, તેમજ જવાબદારીપૂર્વક કાર્યવાહી ન થતા સમસ્યાઓ વધી રહી છે. તેઓના જણાવ્યા અનુસાર કચ્છમાં કચ્છભરમાં જમીન રેકોર્ડમાં મોટી સંખ્યામાં ગેરસમજ, ભૂલો અને વિવાદ રહેલા છે, જેને અધિકારીઓ ઈચ્છે તો ઝડપથી નિકાલ કરી શકે છે, પણ હજુ સુધી કોઈ સકારાત્મક પ્રગતિ દેખાતી નથી. આ તમામ મુદ્દાઓને પગલે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ, જાગૃત નાગરિકો તથા પીડિત ખેડૂતો દ્વારા ભુજ સ્થિત જિલ્લા જમીન મહેસૂલ કચેરી સમક્ષ ધરણા યોજવામાં આવ્યા હતા.
વિકરાળ પ્રશ્ન કહી શકાય. કચ્છમાં જમીનોના મુદ્દે સતત ખેડૂતો ચિંતિત અને જાણે ખૂબ જ મહા મુશ્કેલી ભોગવી રહ્યા છે, ત્યારે એક ખેડૂતોના પ્રશ્ન મુદ્દે, કારણ કે ખેડૂત એક જગતનો તાજ છે અને એનો પ્રશ્ન એટલે આપણા સર્વેનો પ્રશ્ન હોવો જોઈએ, ત્યારે આ મુદ્દે આજે ડીએલઆર શ્રી કચેરીની સામે અમે એક ધરણાનો કાર્યક્રમ યોજ્યો છે. એનું કારણ એ છે કે ડીએલઆર શ્રી દ્વારા જે જગ્યાઓ સ્થળ ઉપર માપી અને એ જગ્યાઓ સ્થળ ઉપર ચાર ફૂટ ખોડી અને બેસાડવાની હોય તે પ્રક્રિયામાં જાણે કે આ ડીએલઆર કચેરી ફક્ત ખેડૂતો માટે ગોકુળ ગાય જેવું કામ કરી રહી છે અને અન્ય જે કંપનીઓ છે જે આ વિકાસના નામે વિનાશ જેવું કામ કરી રહી છે તેના માટે જાણે કે એમનો મિત્ર હોય તેવી રીતે કામગીરી કરી રહી છે.